જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી યશોદા ઉત્સંગ લાલિત ગોપીઓના પ્યારા શ્રી રાધાજીના લાડીલા એવં વૈષ્ણવના વાલા શ્રી ઠાકોરજીના ચરણોમાં કોટી કોટી દંડવત પ્રણામ. વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, આજે આપણે શ્રીમદ ભાગવત રહસ્ય સ્કંદ દસમો અને પેજ 295 296 એ વિશે વાલા વૈષ્ણવો આપણે પુષ્ટિ પ્રસંગ કરીશું. બોલો શ્રી ભાગવત ભગવાન કી જય. શ્રી કૃષ્ણ શરણમ. હવે વાલા વૈષ્ણવો, આગળ આપણે જોયું કે બ્રહ્મા છે વાછરડા અને ગોપ બાળકોને હરી ગયા એટલે કૃષ્ણએ બીજા બધા ઉત્પન્ન કર્યા. આ પ્રસંગ આપણે આગળ જોયા. તો કૃષ્ણની આ બાળલીલા તો એવી છે તે બાલ આપણે સાંભળતા જ રહીએ, સાંભળતા જ રહીએ અને જ્યારે બાળલીલા સાંભળતા હોય ત્યારે વ્રજમાં એ લીલા બની રહી છે તેવો ભાવ પણ આપણને તદ્રુપ થાય છે. એટલે આપણું મન છે ગોકુળ મથુરા વ્રજમાં દોડી જાય છે. તો આવો પ્રસંગ આપણે આગળ જોઈએ વાલા વૈષ્ણવ, કે એવો કયો જીવ છે જેને ઈશ્વર સાથે મળવાની ઈચ્છા ન થાય? પરમાત્મા સંકલ્પ કરે ત્યારે સૃષ્ટિ ઉત્પન્ન થાય છે કે હું પંચમહાભૂતને ઉત્પન્ન કરું છું, ત્યારે તેના આધારે તમે એટલે બ્રહ્મા જગત ઉત્પન્ન કરો છો. જો કૃષ્ણ પહેલાં પંચમહાભૂતને ઉત્પન્ન કરે છે ત્યારે બ્રહ્મા એના આધારે જગત ઉત્પન્ન કરે છે. પણ મને તો પંચમહાભૂતની પણ જરૂર પડતી નથી કે હું તો કેવળ સંકલ્પ માત્રથી જ સૃષ્ટિ ઉત્પન્ન કરું છું. એટલે કૃષ્ણને આપણે વાલા વૈષ્ણવ જોઈએ છીએ કે કશાની જરૂર નથી પડતી, કે માત્ર તે નિમિષ માત્રમાં આંખ બંધ કરે તો સૃષ્ટિનું સર્જન થઈ જાય છે. હવે દ્રૌપદીની સાડી ક્યાં મિલમાં બનેલી હતી? તે સંકલ્પથી ઉત્પન્ન થઈ હતી. શ્રી કૃષ્ણ સાડીરૂપ થયા હતા. જેને ઈશ્વર ઢાંકે તેને કોણ ઉઘાડી પાડી શકે? જો વાલા વૈષ્ણવો, આ કૃષ્ણની માયા છે, આ લીલા છે. આ તો શ્રી કૃષ્ણનો સંકલ્પ જ હતો, શ્રી કૃષ્ણની લીલા હતી. હવે ગોપ બાળકોની કામડી શ્રી કૃષ્ણ, લાકડી શ્રી કૃષ્ણ, અનેક પ્રકારે અનેક ધર્મો રૂપો ધર્યા જ છે. વૈષ્ણવ પર બ્રહ્મ પરિમાણવાદમાં માને છે અને વેદાંતિઓ છે વિવર્તવાદમાં માને છે. જો વૈષ્ણવ છે પરિણામવાદમાં અને વેદાંતિઓ વિવર્તવાદમાં માને છે. હવે જગતગુરુ શંકરાચાર્યનો વિવર્તવાદ માને છે કે આ જગત મિથ્યા છે, અસત્ય છે. અધિષ્ઠાતા સત્ય હોવાથી આ જગત સત્યરૂપ ભાસે છે. વાસ્તવિક રીતે ઈશ્વર એક જ છે. એક ઈશ્વર અનેક સ્વરૂપો ધારણ કરે છે, પણ તે સ્વરૂપો સત્ય નથી. અવિદ્યાથી જગત સત્યરૂપ ભાસે છે. ફિલ્મ જોવા જશો તો પડદા પર દેખાશે. હનુમાન લંકા બાળે છે, મોટા મોટા મકાનો બાળે છે, પણ પડદાની એક ધાગો પણ બળતો નથી. આપણે જોઈએ છીએ ફક્ત સ્ક્રીન ઉપર એ ચિત્ર જ આવે છે, પરંતુ ગમે એવી આગ લાગી હોય તો પડદો બળતો નથી. આ ચિત્ર સત્ય નથી, કારણ કે પડદો સત્ય છે. હવે અધિષ્ઠાન સત્ય છે, બ્રહ્મ સ્વરૂપ પડદા જેવું છે. માયાથી આ બધું ભાસે જ છે. શ્રી મહાપ્રભુજી પણ કહે છે કે બ્રહ્મ નિર્વિકારે રહીને પણ બ્રહ્મનું પરિણામ થાય છે. આ બંને સિદ્ધાંતો સુંદર જ છે. શ્રી કૃષ્ણ જ લાકડી છે, શ્રી કૃષ્ણ સત્ય છે અને લાકડી શ્રી કૃષ્ણથી ભાસે છે. બ્રહ્મ છે નિર્વિકાર રહીને પણ વિકારવાળું થાય છે. વાલા વૈષ્ણવો, એટલે આપણે બ્રહ્મને મિથ્યા કહે છે. ગાયોને ઈચ્છા હતી પરમાત્માને મળવાની છે.
આથી વાછરડાનું સ્વરૂપ શ્રી કૃષ્ણે ધારણ કર્યું છે. ખાસ ખરા વાછરડા બ્રહ્મલોકમાં હતા. હવે જે વાછરડાઓએ સ્તનપાન છોડ્યું હતું તે પણ આજે ગાયોને ધાવવા લાગ્યા અને ગાયો પણ આ મોટા વાછરડાઓને પ્રેમથી ધવડાવે છે. જો વાલા વૈષ્ણવ, કે ગાય હતી એને એમ હતું કે હું વાછરડાને ધાવું, એટલે ગાયની ઈચ્છા કૃષ્ણને ધાવવાની હતી. તો કૃષ્ણ તો વાછરડા બની ગયા. જ્યારે બ્રહ્મલોકમાં બ્રહ્મા લઈ ગયા ત્યારે કૃષ્ણ સ્વરૂપે વાછરડા આવ્યા, એટલે ગાય જ્યારે વાછરડા ઘરે ગયા ત્યારે ગાય પણ ધાવવા લાગી. તો આજે બલરામને આશ્ચર્ય થયું કે અંતર્મુખ દ્રષ્ટિ કરીને જોયું તો એકે એક વાછરડામાં શ્રી કૃષ્ણ છે. એટલે બલરામ પણ હવે જો તો તમે બધું એને દ્રષ્ટિ છે તો બધું જ જોઈ શકે છે, તો કે આ તો દરેક વાછરડામાં તો શ્રી કૃષ્ણ છે. વૃદ્ધ ગોપીઓ જેને શ્રી કૃષ્ણને મળવાની ઈચ્છા છે તેઓ આજે બાળકોને ઉઠાવી આલિંગન આપે છે, કારણ ગોપ બાળકોના વેશમાં શ્રી કૃષ્ણ લીલા કરે છે. કે ગોપીઓને પણ હતું કે અમે કૃષ્ણ સાથે આલિંગન આપીએ, કૃષ્ણ સાથે ખેલીએ. તો એ બધા બાળકો પણ કૃષ્ણમય બની ગયા છે, એટલે ગોપી ખૂબ વાલ કરીને બાળકોને આલિંગન આપે છે. હવે ગોપિયા તો પરકીયા હતી, તેનું માન્યું નથી. પરકીયા ભાવ માન્ય છે, કાલ પરકીયા ભાવ જ માન્ય છે, ગોપીઓનું માન્યું નથી. શ્રી કૃષ્ણ સર્વના પતિ છે એટલે ગોપીઓના પણ તે પતિ છે, એટલે રાસમાં કોઈ ગોપી પરકીયા ન હતી, બધી સ્વકીયા જ ગોપી હતી. કોઈ સંત પુરુષે કહ્યું કે વ્રજમાં ગોકુલમાં કોઈ પરકીયા ગોપી હતી જ નહીં, કારણ કે પ્રભુ જ્યારે આ વત્સ લીલા કરતા હતા ને ત્યારે શાંડિલ્ય ઋષિએ આજ્ઞા કરી હતી કે આ વર્ષે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે ગોપ બાળકોના રૂપ ધારણ કરેલા છે તે સમય ઉત્તમ છે, માટે દરેક પોતાની કન્યાઓના લગ્ન આ જ વર્ષમાં કરી નાખે. દરેકે પોતાની કન્યાઓના લગ્ન આ ગોપ બાળકો સાથે કરી નાખ્યા છે, કારણ કે તે કૃષ્ણ જ હતા, એટલે કૃષ્ણ સાથે એનું લગ્ન થઈ ગયું છોકરીઓનું, એટલે એને કૃષ્ણ પતિ રૂપે મળી ગયા. એ વરદાન પણ સાર્થક થયું, એટલે કહે કે આ સમય ઉત્તમ છે. એટલે સર્વના લગ્ન પરમાત્માની સાથે થયા. વાલા વૈષ્ણવો, તમે જો આમ ગોપ બાળકો હતા પણ અંદર તો કૃષ્ણ જ હતા, એટલે કે પોતાના સ્વરૂપ સાથેની આ લીલા છે. એટલે કૃષ્ણ લીલા તો અકળ છે, તેનો કોઈ પાર પામી શકે જ નહીં. એટલે રાસલીલામાં બીજી પરકીયા ગોપી સાથે ક્યાં રાસ થયો હતો? શ્રી કૃષ્ણ માટે પરદાસ તો કોઈ હોય જ શકે નહીં, કારણ કે શ્રી કૃષ્ણ તો સર્વોપર છે અને સર્વના પતિ પણ છે. ભગવાન શ્રી કૃષ્ણે વાછરડા અને બાળકોના રૂપ ધર્યા અને ગાયોને પરબ્રહ્મ સંબંધનો પણ લાભ મળ્યો અને વૃદ્ધા ગોપીઓને પણ બ્રહ્મ સંબંધ કરાવ્યો. બ્રહ્મ સંબંધ રૂપી બ્રહ્માનંદ સર્વેને કરાવ્યો. પ્રસિદ્ધ વેદવાક્ય છે કે સર્વ વિષ્ણુમયમ જગત, એટલે કે આજે શ્રી કૃષ્ણનું પ્રત્યક્ષ ચરિતાર્થ કર્યું. એટલે તે નરસિંહ મહેતાએ ગાયું છે તેમ બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસ, એટલે જો એ બ્રહ્મ પોતે જ છે અને બ્રહ્મ લટકા કરે કૃષ્ણ પોતે બ્રહ્મ પાસે લટકા કરે, એટલે જ નરસિંહ મહેતા આ ગીત ધોળ ગાય છે. એ સમયે આ સંપૂર્ણ જગત વિષ્ણુરૂપી છે એ વેદવાણી જાણે કે મૂર્તિમંત બનીને પ્રગટ થઈ છે. નિજ ઈચ્છા નિર્મિત બને અને તનુ એ ઈશ્વર અને કર્મ નિમિત્ત. હવે તનુ એ જીવ છે એક વર્ષ સુધી ભગવાને એ પ્રમાણે લીલા કરી. વ્રજવાસીઓ રાસલીલાના ચાર પ્રકાર બતાવે છે. ભાગવતના ચાર રાસલીલાઓ બતાવી છે. હવે પેલું છે વેણુગીતમાં તો કુમારિકા ગોપીની સાથે કથા, પછી બીજામાં યજ્ઞ પત્નીઓના પ્રસંગમાં છે વિવાહિતા ગોપીની સાથે, ત્રીજું છે ગોવર્ધન લીલામાં તો વૃદ્ધ ગોપીઓ સાથે, અને ચોથું રાસલીલામાં તો સંન્યાસીની એટલે યોગીરૂપા ગોપીઓ સાથે રાસ રમે છે. આ ચાર પ્રકારની ભાગવતમાં રાસલીલા વાલા વૈષ્ણવ આપણે જોઈએ છીએ. હવે ગોપીઓ સાથે આ પ્રમાણે ચાર પ્રકારના રાસ છે, પરંતુ મુખ્ય રાસલીલાઓ નીચે મુજબ છે. ગોપ બાળકો સાથે પેલું અને ગોવાળ મિત્રો સાથે, બીજું ગાયો સાથે, ત્રીજું ગોપ યુવતીઓ સાથે અને ગોપીઓ સાથે. ઉપરના ત્રણ પ્રકાર રાસના મુખ્ય છે, પરંતુ રાસ એટલે શું તે જોઈએ. પરમાત્મા એ રસ સ્વરૂપ છે. રસો વૈસહ કે રસઃ, એ રસરૂપ ઈશ્વર સાથે તાદાત્મ્ય એ જ રાસ. જીવનું પરમાત્મા સાથેનું મિલન એ રાસ છે. રસાત્મક ઈશ્વર સાથે અભિન્ન ભાવ થવો એ જ રાસ છે. વાલા વૈષ્ણવો, રસ સ્વરૂપ ઈશ્વર સાથે સંબંધ થાય એ જ રાસ. એવો કયો જીવ છે જેને ઈશ્વર સાથે મળવાની ઈચ્છા ન થાય? જો વાલા વૈષ્ણવ, દરેકને આપને ઈશ્વરને ઠાકોરજીને મળવાની ઈચ્છા થાય જ છે. આપણે વ્રજમાં જઈએ, વ્રજની પરિક્રમા કરતા હોઈએ કે કોઈ બેઠકજીએ ગયા હોય અથવા તો યમુના પાન કરવા ગયો હોય તો આપને એમ જ થાય કે આ વ્રજમાં ઠાકોરજીએ લીલા કરી છે, મને ક્યારે ઠાકોરજીનું સ્વરૂપ જોવા મળશે, મને ક્યારે ઠાકોરજીનો સાનુભવ થશે, એવું મનમાં સતત થયા જ કરે છે. તો આ જીવને ઈશ્વર સાથે મળવાની ઈચ્છા થયા જ કરે છે. એવો કોણ અભાગી જીવ હોય કે જેને ઈશ્વરને મળવું ન ગમે? આ લીલામાં તો દરેકને મુગ્ધ કરી અને રસની લાણી કરી છે. વાલા વૈષ્ણવ, સર્વને આનંદ થાય છે અને આનંદનો આવિર્ભાવ પણ થાય છે. તો વાલા વૈષ્ણવ, આ પ્રસંગ મારો અહીંયા પૂરો થાય છે. જય શ્રી કૃષ્ણ. હવે આપણે પેજ 296 અને સ્કંદ દસમનો આગળનો પ્રસંગ જોઈએ. શ્રી કૃષ્ણ શરણમ. કામ સુખનો ત્યાગ જે કરે છે તે ઠાકોરજીને ગમે છે. એટલે કે ભાગવતના ટીકાકાર વિશ્વનાથ ચક્રવર્તી છે, અધ્યાય 13 અને 14ની લીલામાં તન્મય થયા છે. તેઓ કહે છે કે આ સર્વોદય લીલા છે. આ લીલામાં પ્રભુએ સર્વને એક સરખો આનંદ આપ્યો છે. શ્રી કૃષ્ણ જ્યારે ગોપ બાળકો સાથે અને વાછરડાના રૂપ ધારણ કર્યા ત્યારે ગોપીઓને પોતાના પુત્રો ઉપર પહેલા કરતાં અધિક વાલ થયું. ગાયો પણ પોતાના વાછરડા ઉપર અધિક વાલ વરસાવે છે. ગાય વાછરડાને ધવડાવે છે, ચાટે છે, પણ તૃપ્તિ થતી જ નથી. બ્રહ્માનંદમાં તૃપ્તિ થાય જ સી રીતે? જો વાલા વૈષ્ણવ, એટલે ગોપી પણ પોતાના બાળકોને અતિશય પ્રેમ કરે છે તો પણ ધરાતી નથી, અને વાછરડા પણ ગાયોને ધાવે છે છતાં પણ વાછરડાનું તૃપ્તિ થતી નથી. તો એ તો ખાસ કૃષ્ણ પોતે જ બનીને આવ્યા હતા, તો બ્રહ્માનંદમાં તૃપ્તિ કેવી રીતે થઈ શકે? બ્રહ્માજી વૃંદાવનમાં ફરીથી જોવા આવ્યા કે વાછરડાને ગોપ બાળકો વિના ત્યાં શું પરિસ્થિતિ બની છે, લાવ જરાક જોઈ લઉં. એટલે બ્રહ્મા ફરીથી આકાશમાં આવ્યા અને બધું તેમણે તો પૂર્વવત ચાલતું જોયું. એ જ ગોપ બાળકો, એ જ વાછરડા અને એ શ્રી કૃષ્ણ, બધા વાછરડા અને બાળકો સાથે રમતા હતા, ખેલતા હતા. અને બ્રહ્માજી તો ચક્કર ખાઈ ગયા તે જોઈને અને વિચારમાં પડી ગયા કે આ ખરા છે કે તે ખરા છે, લાવ જોઈ લો. એટલે બ્રહ્માજીને પણ માયામાં નાખી દીધા. એટલે હું જે બ્રહ્મલોકમાં મૂકી આવી છું તે સાચા ક્યાં મને દેખાય છે તે સાચા? એકેય ઓછો નથી કે એકેયના સ્વરૂપમાં પણ ફેર નથી. બ્રહ્મ વિચારવા લાગ્યા, આમાં સાચા ક્યાં અને ખોટા ક્યાં? જો બ્રહ્માજીને પણ ખૂબ જ લૌકિક માયામાં કૃષ્ણને મુકાવી દીધા. એટલે થોડું બ્રહ્માજીને અહમ હતું, તે અહમ પણ એને દૂર કર્યું. કારણ કે વાલા વૈષ્ણવ, આપણે જાણીએ છીએ આપણા પુષ્ટિ માર્ગમાં અહમ ભાવ ગર્વ કોઈને થાય તો ઠાકોરજી સેજે સહન કરી શકતા નથી. તો આ બ્રહ્માનો ગર્વ ઉતારવા માટે તેણે વાછરડા અને ગોપો બનાવ્યા છે. જ્યારે બ્રહ્માજી આકાશમાંથી દ્રષ્ટિ કરે છે તો ખૂબ અવઢવમાં પડી ગયા કે આ વાછરડા સાચા કે પેલા વ્રજવાળા સાચા? તે જોઈ અને બ્રહ્માજી પણ ચકનાચૂર થઈ ગયા અને માયામાં ખૂબ લીન થયા કે આ મારે શું સમજવું, આ કયું સ્વરૂપ છે? આમ જ્ઞાની પુરુષો છે પોતાના આત્મ સ્વરૂપમાં જ રમે છે. જે બીજા સાથે રમે છે તે દુઃખી થાય છે. ભગવાન પોતે જ પોતાના સ્વરૂપ સાથે રમે છે. શ્રી કૃષ્ણ પોતે પોતાની સાથે રમે છે. શ્રી કૃષ્ણ તો યોગેશ્વર છે. કૃષ્ણને લીલા કરવાની ઈચ્છા થઈ, બ્રહ્માનું સ્વરૂપ ધારણ કરી બ્રહ્મા થઈને બેઠા છે. નોકરોને કહ્યું કે હાલ એક નકલી બ્રહ્મા ફરે છે, તે અહીં આવે તો તેને મારજો. ડોસો વિચાર કરે છે, આ ખરા કે તે ખરા? વિચાર કરતા બ્રહ્મલોકમાં આવ્યા. સેવકો બ્રહ્માને મારવા લાગ્યા, આ ભૂત જેવો બ્રહ્મા છે, અમારો ખરો બ્રહ્મા તો અંદર બેઠો છે. બ્રહ્માજીએ આંખ બંધ કરી જોયું. બ્રહ્માજીએ વિચારપૂર્વક જોયું તો સર્વ ગોપ બાળકોને સર્વ વાછરડામાં તેમને શ્રી કૃષ્ણના દર્શન થયા, પરબ્રહ્મના દર્શન થયા. બ્રહ્માજીને પોતાની ભૂલ સમજાય, તેનું અભિમાન થોડું ઓછું થયું અને બાલકૃષ્ણની પરીક્ષા કરવા જતાં બ્રહ્માની પોતાની જ પરીક્ષા થઈ ગઈ અને તેમને કૃષ્ણમાં નારાયણ રૂપના દર્શન થયા. જો વાલા વૈષ્ણવ, આ રીતે તેણે પણ અનુભવ થયો. નારાયણ એ જ શ્રી કૃષ્ણ બન્યા છે. આ જોઈ બ્રહ્માજી સ્તુતિ કરવા લાગ્યા. બ્રહ્માની સ્તુતિ તો વાલા વૈષ્ણવો અદ્ભુત છે. બ્રહ્માની સ્તુતિ તો ચાર વેદો શ્રી વેદવ્યાસજીએ પણ એકત્ર કર્યા છે કે આપનું સ્વરૂપ વર્ષાકાલીન મેઘ સમાન શ્યામ છે. તેના પર પીતાંબર વીજળીની જેમ તકતકતું શોભી રહ્યું છે. કાનમાં ચણોઠીના કુંડળ છે અને માળા પર મોરપીંછનો, માથા પર મોરપીંછનો મુગટ છે. આથી આપના મુખની અનોખી છટા બની રહી છે અને વક્ષસ્થળ પર વનમાળા લટકી રહી છે અને હાથમાં દહીં ભાતનો કોળિયો છે અને બગલમાં છડી છે અને સિંગ તથા કમર પર બાંધેલી ભેટમાં વાંસળી શોભી રહી છે. આપના કમળથી પણ કોમળ ચરણો છે અને ગોપ બાળકનો મધુરો વેશ, એવા આપ પરમાત્માને હું વંદન કરું છું. એમ બ્રહ્માજી આ રીતે વારંવાર એને કૃષ્ણની ચાર વેદો રચી અને વ્યાસજીને એકત્ર કરીને કૃષ્ણની સ્તુતિ કરે છે કે મેઘ જેવા શ્રી કૃષ્ણ શ્યામ છે. મેઘનો અને શ્રી કૃષ્ણનો રંગ એક જ છે. પરમાત્માએ મેઘ જેવો વર્ણ ધારણ કર્યો છે, કારણ કે મેઘ એ સંત છે. મેઘ ખારું પાણી પી જાય છે અને લોકોને મધુર પાણી આપે છે. આપણે જાણીએ છીએ દરિયાનું ખારા પાણીની વરાળ થઈ આકાશમાં જાય છે અને વરસાદ રૂપે આપણને મીઠું પાણી પ્રભુ આપે છે. એટલે ખારું પાણી એ દુઃખનું સ્વરૂપ છે, મધુર પાણી એ સુખનું સ્વરૂપ છે. અતિશય દુઃખ સહન કરી બીજાને સુખ આપે તે સંત. એટલે પોતાની જાત ઘસી અને પોતે દુઃખ ભોગવે ને બીજાને આપે સુખ આપે એ જ સંત કહેવાય છે. એટલે જાતે સુખ ભોગવી બીજાને સુખ આપે તે સજ્જન કહેવાય. એટલે પોતે સુખ ભોગવે અને બીજાને પણ સુખ આપે એને સજ્જન કહેવાય, પણ સંત નહીં. સંત તો જાતે દુઃખ ભોગવીને પણ બીજાને સુખ આપે છે. હવે તેઓના ગળામાં ગુંજામાળા છે. યશોદામાં મોતીની કંઠી પહેરાવે તે કનૈયો બીજા બાળકોને આપી દે છે. ગુંજાની માળા ગળામાં ધારણ કરી ઘર આવે, માને કહે, માં, આ કંઠી હું લાવ્યો છું. યશોદામાં પૂછે છે, પણ મોતીની માળા ક્યાં ગઈ? મોતીની કંઠી ક્યાં ગઈ? તો કનૈયો જવાબ આપે છે, માં, મોતીની કંઠી આપી દીધી. લાલને ગુંજામાળા અતિશય પ્રિય છે, એટલે તો શૃંગારની સમાપ્તિમાં પણ ગુંજામાળામાં થાય છે. આપણે શૃંગાર ઠાકોરજીને ધરાવીએ તે છેલ્લે ગુંજામાળા આપણે વાલા વૈષ્ણવ ધરાવીએ જ છીએ. હવે થોડું આપો છતાં ઘણું માને એનું નામ ઈશ્વર. ઘણું આપી તેમ છતાં ઓછું માને તે જીવ. એટલે જો ભગવાને થોડું આપ્યું છતાં સંતોષ માને કે મને ઘણું આપ્યું છે, તો એને ઈશ્વર ગણી શકાય એવા સ્વભાવવાળાને, કે ટૂંકમાં એ દૈવી જીવ કહી શકાય. અને ઘણાને ઘણું આપ્યું હોય છે તેમ છતાં હજી ઓછું છે, ઓછું છે એમ છતાં ઓછું જ માન્ય કરે, એ આપણે વાલા વૈષ્ણવ દુષ્ટ જીવ કહી શકાય. થોડું પણ પ્રભુને પ્રેમથી અર્પણ કરો અને પ્રભુને અર્પણ કરો ત્યારે આ કહેવાનું છે કે તારું આપ્યું લેવાનું છે, તારું દીધું દેવાનું છે, એમાં મારું નથી તલભાર, તમને શું કરી જમાડું મારા રસ ભીના રણછોડ, તમને શું કરી જમાડું. એમ ગમે તેટલું આપ્યું ભગવાને થોડામાં થોડું પણ અર્પણ કરો ને ભાવના પણ આવી જ રાખો. કનૈયાના મસ્તક પર મોરપીંછ છે. કામસુખનો જે ત્યાગ કરે છે તે ઠાકોરજીને ગમે છે, એટલે પરમાત્મા તેને માથે રાખે છે. લૌકિક કામસુખનો ત્યાગ કરશો તો ભગવાન મસ્તક પર તમને પધરાવશે. મોર શારીરિક સંબંધથી પ્રજપ્તિ કરતા નથી, તેથી ભગવાન શ્રી કૃષ્ણ મોરના પીછાને પોતાના મસ્તક પર ધારણ કરે છે. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. આ બંને પ્રસંગો મારા અહીંયા પૂરા થાય છે અને આ બંને પ્રસંગો કહેવામાં મારી ક્યાંય ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિરસની દાસીને ક્ષમા આપશો જી. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.